નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઉત્તર ગુજરાત વીજ કંપની પેટા વિભાગીય કચેરીમાં ફરજ બજાવતા લાઇન ઇન્સ્પેક્ટરની નોકરીની વયમર્યાદા પૂર્ણ થતાં તેમનો વિદાય સમારંભ યોજાયો હતો, જેમાં પદાધિકારીઓ તેમજ અધિકારીઓ, સગા સંબંધીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Palanpur શહેરમાં રહેતા અને ઉત્તર ગુજરાત વીજ કંપની Palanpur શહેર પેટા વિભાગીય કચેરીમાં લાઇન ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવતા ભરતકુમાર અંબાલાલ જોશીને નોકરીની તારીખ ત્રીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ વયમર્યાદા પૂરી થતાં Palanpur જહારા બાગ પાસે આવેલા નગરપાલિકા કોમ્યુનિટી હોલમાં તેમનો ભવ્ય વિદાય સમારંભ યોજાયો હતો, જેમાં સાથી કર્મચારીઓ તેમજ સગા સંબંધી તેમજ અધિકારીઓ અને Palanpur શહેરની Lions Club, Rotary Club, Bharat Vikas Parishad, Rotary Sevadal Gadh સહિતની જુદી જુદી સંસ્થાઓના સભ્યોએ ઉપસ્થિત રહીને ફૂલહાર, શાલ તેમજ મોમેન્ટો આપી ભરતભાઈને સન્માનિત કરી ભાવભરી વિદાય આપી હતી અને તેમની સાથે વિતાવેલી પળોને વાગોળી હતી. તેમના નિખાલસ સ્વભાવ અને સેવાકીય અનેક સેવાકીય સંસ્થાઓ સાથે જોડાઈ સેવાકીય પ્રવૃત્તિઓ અંગે લોકોને અવગત કરાયા હતા. આ પ્રસંગે Palanpur ના ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકર, પૂર્વ ધારાસભ્ય મહેશભાઈ પટેલ, નિવૃત્ત ચીફ એન્જિનિયર જીઈબીના એલ એ ગઢવી, નિવૃત્ત ચીફ એન્જિનિયર એ કે મંગલ તેમજ નાયબ ઇજનેર એમ કે હિરવાણિયા, જનરલ સેક્રેટરી બળદેવભાઈ પટેલ, નાયબ ઇજનેર city sub divisional K M Patel સહિત મોટી સંખ્યામાં સાથી કર્મચારીઓ તેમજ પરિવારના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.